વડગામ પધારી રહેલા ગુજરાતના સંસ્કારી મંત્રીનું વડગામની ધરતી પર સ્વાગત છે મને મળેલી માહિતી પ્રમાણે પોલીસ સ્ટેશનના ક્રીડાંગણ અને સાથોસાથ પુસ્તકાલયના ઉદ્ઘાટન માટે માન્ય ગૃહમંત્રી વડગામ પધારી રહ્યા છે ત્યારે સમગ્ર ગુજરાતની જનતા અને વડગામના યુવાનો અને ખાસ કરીને વિદ્યાર્થીઓના મનમાં એક સવાલ થઈ રહ્યો છે કે આઠ ચોપડી ભણેલો માણસ એ પુસ્તકાલયનું ઉદ્ઘાટન કરશે તમે જે વિદ્યાર્થીઓને પુસ્તકાલયની દુનિયામાં લઈ જવાની વાત કરો છો એમના મનમાં એવો સવાલ નહીં થાય ભાઈ તમે પોતે કેટલું ભણેલા છો સવાલ નંબર બે આ વિદ્યાર્થીઓને આ યુવાનોને અને વડગામની જનતાના મનમાં સવાલ ચાલી રહ્યો છે સોશિયલ મીડિયામાં સતત લોકો પૂછી રહ્યા છે તો તમે એ જ માણસ છો ને જેને થોડાક સમય પહેલા કોકના ટાંટિયા તોડવાની વાત કરી હતી આ ટાંટિયા તોડવાની વાત કરનાર વ્યક્તિ એ નવી પેઢીના વિદ્યાર્થીઓને યુવાનોને સંસ્કાર પીરસશે લઈ જવાની વાત કરશે આ વડગામના લોકો સતત એક સવાલ પૂછી રહ્યા છે કે અમારા એના ખેડૂતોના દેવા ક્યારે માફ થશે તમે નાયબ મુખ્યમંત્રી શ્રી વડગામ આવી રહ્યા છો તો વડગામની જનતાને જનતા ને વચન આપો કે આવતા ત્રીસ દિવસમાં વડગામ વિધાનસભાના એક એક ખેડૂતના જગતના તાતના તમામે તમામ દેવા માફ થઈ જશે પૂછો તો ખરા કમોસમી વરસાદના કારણે બે ત્રણ હજારનું નુકસાન થયું છે કે કેટલા ખેડૂતોનું લાખોમાં નુકસાન થયું છે એનો સવાલ તો જરા તમે પૂછો વડગામના ખેડૂતોને ત્યાં જઈને દેવી પૂજક માજી રાણા દલિત ઠાકોર આ સમાજના મોલ્લામાં જઈને તો પૂછો કે તમારી કેટલી બહેનો દારૂના કારણે વિધવા બની છે આ વિધવા બહેનોની આંખના આંસુ કોઈ દિવસ જોયા છે તમે આવો છો ને તો વચન આપતા જાઓ કે વડગામ વિધાનસભામાં ફરી કદી એક દારૂનું ટીપુ નહીં વેચાય જીજ્ઞેશભાઈ હોય ધારાસભ્ય કે ના હોય આવી તમે બાહધરી આપો ને બાજુમાં જ થરાદ આવ્યું ત્યાં શિવનગરનો પણ આંટો મારજો એ શિવનગરની બહેનો વડગામથી ખાસ દૂર નથી ત્યાં પણ કહેજો કે ખરેખર તમારે ત્યાં હોમ ડિલિવરી થાય છે એવી તમે જે વાત કરી એ વાત સાચી છે મળતા તો આવો પૂછો તો ખરાય મા બાપને જઈને કે જેમના દીકરાઓનો ડ્રગ્સનો સ્ટોક નહીં મળવાના કારણે નર્મદાની કેનાલોમાં ઝંપલાવીને એમણે સુસાઈડ કર્યું પચીસ વર્ષથી વડગામ વિધાનસભાના સભાના સર્વ સમાજના ખેડૂતો સતત બોલી રહ્યા છે કે નર્મદાના પાણી નર્મદાના નીર મુક્તેશ્વર ડેમ ના કરવા તળાવમાં ક્યારે આવશે એ તો અમે લડી લડીને તમારી સરકારને ઝુકાવીને વિધાનસભામાં સતત બોલીને રજૂઆત કરીને તમારી સરકારને ફરજ પાડી છે ખેડૂતોના આંદોલનને ફરજ પાડી છે બાકી પચીસ વર્ષ સુધી તમે વડગામની જનતાને તળપાવી છે નર્મદાના નીર માટે હવે પાઇપું નાખી છે કહેતા જાઓ કે કઈ તારીખ સુધીમાં ત્યાં નર્મદાના નીર મુક્તેશ્વર ડેમ ના કરવા તળાવમાં આવશે વિધાનસભાના મંચ ઉપર સત્તાવાર જાહેરાત કરી હતી કે જલોત્રા ખાતે જીઆઈડીસી ની સ્થાપના કરીશું આજે આ વાતને લગભગ બે વર્ષ થયા એક ઈટ તમે મૂકી નથી મોટી મોટી વાતો કરો છો આખું નવી પેઢીની એક નવું યુવાધન એ ડ્રગ્સના રવાડે ચડ્યું છે છાપાઓ લખી રહ્યા છે કે આપણા ગુજરાતમાં છેલ્લા કેટલાક વર્ષોની અંદર સત્તર લાખ પુરુષ અને પોણા બે લાખ મહિલાઓ એમ કુલ વીસ લાખ લોકો ડ્રગ્સના રવાડે ચડ્યા વડગામ હોય ખરાદ હોય બનાસ હોય કે તમારું મજૂરા હોય ક્યાંય પણ ડ્રગ્સ નહીં જોવા મળે આવી શું ગેરંટી તમે આપવા માંગો છો દરેક ચૂંટણીમાં ચૂંટણી પહેલા સી આર પાટીલ આવે માનનીય મુખ્યમંત્રી આવે યોગી આદિત્યનાથ આવે અને મેવાણીને ટાર્ગેટ કરવાના બદલે તમારામાં તાકાત હોય ને તો ડ્રગ્સને ટાર્ગેટ કરો કુટણખાના ટાર્ગેટ કરો દારૂ જુગારની બધી ટાર્ગેટ કરો ઇલીગલ માઇનિંગ ટાર્ગેટ કરો પૂછો તમારા પોલીસ સ્ટાફના સજ્જનના સારા પ્રમાણિક માણસોને કે એટલો દારૂ રાજસ્થાન થી આવે છે તમારામાં શરમનો નો છાટો છે હે કાયદા બંધારણ જેવું કઈ છે કે નહીં દેશમાં ખુલ્લેઆમ બેફામ મોટી મોટી લાઈનો તમારી રાજસ્થાન થી ચાલતી હોય આજે પણ ચાલે છે ગામડાઓના દારૂ ના અડ્ડા બંધ થયા છે રાજસ્થાન થી આવતી ટ્રકો ખટારા એ લાઈનો બંધ થઈ નથી તો આવો છો તો વચન આપતા જાઓ કે હવે બનાસકાંઠામાં રાજસ્થાન થી આવતો એક પણ દારૂ એક પણ ટીપું જોવા નહીં મળે આ તમે કરો તો તમારું વડગામમાં સ્વાગત છે ધારતને તો બહુ બધા લોકોને મોકલત નોમા ધોરણની ચોપડી લઈને એવું નથી કરવું આવો છો તો મેં કહ્યું એ પ્રમાણે ગેરંટી વડગામની જનતાને આપીને જાઉં વડગામનો ખેડૂત પશુપાલક અને સર્વ સમાજના યુવાનો એ ઈચ્છે છે કે ગામે ગામે એમના દીકરાઓને નોકરીઓ મળે જે બાળકો જે વિદ્યાર્થીઓનો સ્કૂલ ડ્રોપ આઉટ રેડ છે ઘડે કેટલીક સ્કૂલોમાં આટો તો મારતા જાવ કેવું બિસ્માર તમે સ્ટ્રકચર ઊભું કર્યું છે ઠેકાણા તમારા રાજમાં હે નવી પેઢીના વિદ્યાર્થીઓ નોકરી જોઈએ છે તમે છો તમે કોમનવેલ્થની વાત કરો છો બહુ સરસ હમણાં તોતેર ગામનો પ્રવાસ મેં કર્યો છેલ્લા ચાર મહિનામાં ગામે ગામ વિદ્યાર્થીઓ યુવાનોએ મને કીધું છે કે ભાઈ સ્પર્ધાત્મક પરીક્ષાની તૈયારી કરવા માટે ક્લાસીસ નથી સરકાર બનાવતી સરકાર ને કહો કે રમત ગમત માટે અમારે દોડવું હોય પરીક્ષાની તૈયારી કરવી હોય તો પ્લેગ્રાઉન્ડ ગ્રાઉન્ડ આ આની આ માગણીઓનો તમે સ્વીકાર કરો તો તમારો વડગામ આવવાનો કઈ મતલબ છે